પૂછ્યું હતું.
તારા ક્વેશ્ચન્સ ક્યારે પૂરા થશે યાર? સારું, હાલો કહું છું. મારો એક્સપિરિયન્સ કહું તો અહીંયા બધા જ ઇક્વલ છે. Glory of guidance, smart social by Rohan sir, Komal ma'am, Rana sir and Kiran sir. Intelligent maths by Jay Jayraj sir and Davda sir. Gorgeous Gujarati by Kirti ma'am. Systematic science by Nilesh sir.
Elegant English by Khyati ma'am, Shashwat Sanskrit by Pankaj sir, Rashtriya Hindi by Neelam ma'am. For physical fitness we have Jaysi sir and Kripal sir. Classic computer by Kavita ma'am. Systematic discipline by Mohan sir. Mohan સરની તો વાત જ અલગ છે, એમનું નામ પડે ને ત્યાં જ છોકરા આગા પાછા થઈ જાય. રાધા કૃષ્ણ તો આપણે દરરોજ બોલતા જ હોઈએ છીએ, પણ કૃષ્ણના મોટા ભક્ત એટલે કે મીરાબાઈ, તેમનો પ્રેમ શ્રી કૃષ્ણ માટે પવિત્ર અને નિસ્વાર્થ હતો, જેમાં મીરાને શ્રી કૃષ્ણ તો ન મળ્યા પણ કૃષ્ણ ભક્ત એવું નામ મળી ગયું. એનાથી જ મીરા તો રાજી હતા.
રાધા અને મીરા એ બે એ બેમાં એક બાબત જો સમાન હોય તો એ છે કૃષ્ણ. એક પ્રેમ દીવાની તો એક દર્શ દીવાની. એટલે તો મેડતામાં જન્મેલી મીરા ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જન્મની દાસી કહેવાય છે. કૃષ્ણ જેના નામથી દેખાય છે રાધા રાણી. ર અને ધ ને જે બે કાના લાગે ને તો રાધા બને છે, અને એટલે જ તો કૃષ્ણજી પહેલાં રાધાજીનું નામ આવે છે.
કૃષ્ણની ભક્તિ હોય તો મીરા જેવી હોય, કૃષ્ણની ભક્તિ હોય તો ભક્ત કવિ નરસિંહ મહેતા જેવી હોય, જેમને શ્રી કૃષ્ણએ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે બાવન વખત દર્શન આપ્યા હતા. અને જો હું તમને મીરાના શબ્દોમાં કહું ને તો મેરે તો ગિરિધર ગોપાલ દૂસરા ન કોઈ. કૃષ્ણનો પ્રેમ હોય તો રાધા રાણી જેવો હોય. તો ચલો સરસ મજાનો પરફોર્મન્સ નિહાળીએ. તો બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શ્રી કૃષ્ણ. કૃષ્ણ અને રાધા, મીરા એવા પાત્રો આપણા હિન્દુ ધર્મના કે પ્રેમ અને ભક્તિની સુગંધ લઈને આજે હું પોતાને ભક્તિમાં વિલીન કરી દીધું. રાધા કૃષ્ણના પ્રેમનું શાશ્વત પ્રતીક છે, જ્યારે મીરા કૃષ્ણ ભક્તિનો જીવંત અવતાર છે. રાધા વગર કૃષ્ણ અધૂરા, મીરા વગર ભક્તિ અધૂરી. જેના હૃદયમાં કૃષ્ણ હોય તે દુનિયાથી કદી દૂર ન થાય. સ્ત્રીના પ્રેમમાં જો જીત ના હોત ને તો આજે મંદિરમાં કૃષ્ણની બાજુમાં રાધા ના હોત. કેટલીય ઝંખનાઓ સ્વપ્નમાં જાગી હશે ત્યારે ઊંઘતી રાધા હશે અને વાંસળી વાગી હશે.
કેટલી ઝંખનાઓ સ્વપ્નમાં જાગી હશે જ્યારે ઊંઘતી રાધા હશે અને વાંસળી વાગી હશે. કૃષ્ણ છે એટલે જ શરીરમાં શ્વાસની આવન જાવન છે. આ ખોળિયું ગોકુળિયું અને જીવન વૃંદાવન છે. વિજોગણ બની રાધા જેને શોધી ન શકી વનમાં, વિજોગણ બની રાધા જેને શોધી ન શકી વનમાં, મસ્ત બની મીરાએ એને શોધી લીધો મનમાં, મસ્ત બની મીરાએ એને શોધી લીધો મનમાં. એક જોઈએ એકને જોઈને પ્રેમ કર્યો અને બીજીએ જોયા વગર ગિરિધર ગોપાલને સ્વીકારી લીધો. આવા છે આ કૃષ્ણ અને રાધા. બોલો જય શ્રી કૃષ્ણ અને રાધા, સાથે જ આ મીરા.
सिर्फ प्यार के सपनों में खो ली। एक ने कान्हा की सूरत को रंगा दिया तो एक ने कान्हा की मूरत को गले लगा दिया। एक प्रेम दीवानी तो एक दरस दीवानी। प्यार एक समान करने वाली एक राधा और एक मीरा की है ये कहानी।
एक राधा एक मीरा, दोनों ने श्याम का चाहा, अंतर क्या दोनों की चाह में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो। एक प्रेम दीवानी एक दरस दीवानी, एक प्रेम दीवानी एक दरस दीवानी। एक राधा एक मीरा, दोनों ने श्याम का चाहा, अंतर क्या दोनों की चाह में बोलो। एक प्रेम दीवानी एक दरस दीवानी। राधा ने मधुबन में ढूंढा, मीरा ने मन में पाया। राधा जिसे हो गए वो गोविंद, मीरा हाथ बिठाया। एक मुरली, एक पायल, एक पगली, एक घायल। अंतर क्या दोनों की प्रीत में बोलो, अंतर क्या दोनों की प्रीत में बोलो। एक सूरत लुभानी, एक मूरत लुभानी, एक सूरत लुभानी, एक मूरत लुभानी, एक प्रेम दीवानी, एक दरस दीवानी। मीरा के प्रभु गिरिधर नागर, राधा के मनमोहन। सगम पद पदम परे मग गरे धनि रे रे ग म ग म ग म प ध प ध ध नि ध रे आ। मीरा के प्रभु गिरिधर नागर, राधा के मनमोहन। राधा नित श्रृंगार करे, मीरा बन गई जोगन। एक रानी एक दासी, दोनों हरि प्रेम की प्यासी। अंतर क्या दोनों की तृप्ति में बोलो, अंतर क्या दोनों की तृप्ति में बोलो। एक जीत न माने, एक हार न माने, एक जीत न माने, एक हार न माने। एक राधा एक मीरा, दोनों ने श्याम का चाहा। अंतर क्या दोनों की चाह में बोलो, अंतर क्या दोनों की चाह में बोलो। एक प्रेम दीवानी, एक दरस दीवानी, एक प्रेम दीवानी, एक दरस दीवानी, एक प्रेम दीवानी, एक दरस दीवानी।